સુરતના મૈધરપુરા વિસ્તારમાં સ્ટેટ મોન્ડરિંગ સેલ દ્વારા જુગાર ગેમ્બલિંગના મસમોટા સ્ટેન્ડ પર રેડ કરી સપાટો બોલાવ્યો સુરતના ઉદના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પ્રોહિબિશન પર રેડ પછી સુરતમાં આવતા મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં ઉપરા બીજી સફળ રેડ સુરતના મૈધરપુરા સિનેમા રોડ ક્રિષ્ના ટોકીઝ પાસે કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલે જુગાર આકડાના મસમોટા સ્ટેન્ડ પર રેડ સ્ટેટ મોનિટરિંગ સેલના જાબાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીએન પંડ્યા સાહેબની આગેવાનીમાં રેડ કરતા રેડ કરવાના ઘટના સ્થળથી રોકડ જુગાર આકડાના સ્ટેન્ડથી એક પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ છસો એસી રૂપિયા રોકડ ઝડપી પાડ્યા હતા સાથે પીએસઆઈ પંડ્યા સાહેબ અને ટીમ દ્વારા અધધ બત્રીસ મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ ઓગણીસ હજાર રૂપિયા સાથે એક વાહન જેની કિંમત ત્રીસ હજાર અને અન્ય ચારસો દસ રૂપિયાની કિંમતના સાથે બે લાખ એક્યાસી હજાર નેવું રૂપિયાના મુદ્દામાલ પકડી પાડી કોલેટી કેસ નો સંકીજો સિકંજો મેદરપુરા પોલીસ પર કસ્યો હતો જેમાં રેડ કર્યા ઘટના સ્થળથી સ્ટેટ મોડેલિંગ સીલ દ્વારા ઓગણ ચાલીસ આરોપીઓ પકડી પાડી મેદરપુરા પોલીસ સ્ટેશનનો લોકલ પૂરેપૂરો ભરી દીધો હતો સાથે મેદરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર કિત પનારાના રહેમ નજર ચાલતા અને બેફામ બનેલા આંકડાના જુગારનો સ્ટેન્ડ લિસ્ટેડ ગેમલિંગ કરનાર આરોપી વિજયનાથુ વસાવા રહેવાસી નવીનગરી નગરી આદર્શ સોસાયટીની સામે અંગલેશ્વર ભરૂચ હેન્ડલર કેશરને પકડી પાડી આરોપીઓ યુસુફ ગુલામ ખાન પઠાણ રહેઠાણ બેગમપુરા તુલસી ફાળિયા બૈદરપુરા સુરત શહેર મુખ્ય આરોપી ઇમરાન રઉફ શેખ રેઠાણ રેશમવાડ સલાબતપુરા સુરત શહેર મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી મૈદરપુરા પોલીસ દ્વારા ચલાવવામાં આવતી દારૂબંધી અને જુગાર આકડા ગેમ્બલિંગ બાંધીની પોલ ખોલી ક્વોલિટી કેસ કરી તમામ આરોપી અને મુદ્દામાલ માલ પોલીસ સ્ટેશન ખાતે સોંપી ક્વોલિટી કેસ રજીસ્ટ્રેશન કરવામાં આવે